નમસ્કાર. આજની આપણી ચર્ચા છે અસ્તિત્વવાદ પર, એટલે કે એક્ઝિસ્ટેન્શિયલિઝમ.
હા, અને સ્ત્રોતો સ્પષ્ટ કહે છે કે આ Philosophy you know વ્યક્તિના પોતાના હોવાપણા, પોતાના વજૂદ અને જીવન જીવવાની રીત પર ધ્યાન કેન્દ્રિત કરે છે.
બરાબર, મતલબ કે જીવનનું કોઈ તૈયાર નકશો નથી એમ.
બિલકુલ. અને રસપ્રદ વાત એ છે કે આપણે જ આપણા જીવનના અર્થ અને ઓળખના શિલ્પકાર છીએ. આપણી પસંદગીઓ, આપણા કાર્યો, એનાથી જ બધું ઘડાય છે.
હા, પણ આ જેટલું આમ સારું લાગે છે ને, એટલું જ અઘરું પણ છે, કારણ કે જો બધું આપણે જ નક્કી કરવાનું
અમ, તો પછી જવાબદારી પણ આપણી જ.
બરાબર.
એ જ.
તો આજે આપણે આ જ મુદ્દા પર ઊંડા ઉતરીશું. સ્ત્રોતો આપણને કિરકેગાર્ડ, સાર્ત્ર અને હાઈડેગર જેવા વિચારકોના વિચારો તરફ લઈ જાય છે.
અને એ ત્રણેય ભલે અલગ રીતે કહે, પણ મૂળ વાત એક જ કરે છે: સ્વતંત્રતા અને જવાબદારી સાથે જ ચાલે છે. એના વગર સાચી સ્વતંત્રતા હમ શક્ય જ નથી.
તો શરૂઆત કિરકેગાર્ડથી કરીએ. એમને તો ઘણા અ, અસ્તિત્વવાદના પિતા માને છે.
હા, એમનો મુખ્ય ભાર વ્યક્તિગત પસંદગી અને એની જવાબદારી પર છે.
એટલે કે આપણે નિર્ણયો જાતે લેવા પડે અને પરિણામો પણ ભોગવવા પડે.
બરાબર.
અને આ ઘણીવાર ચિંતા ઊભી કરે છે, પેલી એક્ઝિસ્ટેન્શિયલ એંગસ્ટ જેને કહેવાય, કારણ કે કોઈ ગેરંટી નથી હોતી.
હમ
અને એમણે પેલો શ્રદ્ધાની છલાંગનો ખ્યાલ આપ્યો છે ને, લીપ ઓફ ફેથ, એ શું છે?
હા, એનો મતલબ એમ કે જ્યારે તર્ક કે પુરાવા પૂરા થઈ જાય ત્યારે વ્યક્તિએ પોતાના આંતરિક વિશ્વાસના જોરે આગળ વધવું પડે છે.
અચ્છા.
અને એ પસંદગી સંપૂર્ણપણે વ્યક્તિની પોતાની હોય, એટલે જવાબદારી પણ એની જ.
ઓકે, આ સમજાયો.
હમ
હવે સાર્ત્ર, એમનો પેલો પ્રખ્યાત વિચાર, અસ્તિત્વ સાર કરતા પહેલા આવે છે, એ કેવી રીતે જોડાય છે?
બહુ સરસ મુદ્દો. સાર્ત્ર આ વાતને એકદમ કેન્દ્રમાં રાખે છે. એક્ઝિસ્ટન્સ પ્રિસીડ્સ એસેન્સ, એટલે કે આપણે પહેલા જન્મ લઈએ છીએ, આપણું અસ્તિત્વ હોય છે.
હા.
પછી આપણે જે કરીએ, જે પસંદગીઓ કરીએ, એનાથી આપણો સાર બને છે, આપણી ઓળખ, આપણું ચરિત્ર.
એટલે કોઈ પહેલેથી નક્કી કરેલો માનવ સ્વભાવ નથી, આપણે જાતે જ બનીએ છીએ.
હમ બિલકુલ. અને એટલે જ સાર્ત્ર કહે છે કે આપણે સ્વતંત્ર રહેવા માટે નિંદા પામેલા છીએ. Condemned to be free.
વાહ, આ તો બહુ ઊંડી વાત છે. મતલબ કે પસંદગી ન કરવાનો વિકલ્પ જ નથી?
ના, આપણે સતત પસંદગીઓ કરતા રહીએ છીએ અને દરેક પસંદગીની જવાબદારી આપણી. આ એક બોજ જેવું પણ લાગે, પણ સાર્ત્ર કહે છે આ જ હકીકત છે.
પણ શું આ બધું ખાલી વ્યક્તિના પોતાના પૂરતું જ સીમિત છે? આપણી આસપાસની દુનિયાનું શું? અહીં હાઇડેગરનો વિચાર આવે છે ને, વિશ્વમાં હોવું.
એકદમ સાચું. હાઇડેગર આપણને યાદ કરાવે છે કે આપણું અસ્તિત્વ, જેને એ Dasein કહે છે, એ ક્યારેય એકાંતમાં નથી હોતું.
અચ્છા.
આપણે હંમેશા એક ચોક્કસ સમય, સ્થળ, સમાજ, ઇતિહાસ આ બધાના સંદર્ભમાં જ જીવીએ છીએ.
એટલે આપણી પસંદગીઓની અસર બીજા પર પણ પડે.
ચોક્કસ. અને એટલે આપણી જવાબદારી ફક્ત પોતાની જાત પૂરતી નથી, પણ આસપાસના વિશ્વ પ્રત્યે પણ છે.
હમ તો હાઈડેગર પ્રમાણિક જીવન જીવવાની વાત કરે છે, એનો આની સાથે શું સંબંધ? Authentic living.
હા.
પ્રમાણિક જીવન એટલે આપણી મર્યાદાઓ, આપણી નશ્વરતા, મૃત્યુ તરફનું અસ્તિત્વ જેને કહે છે, એ બધું સ્વીકારીને સભાનપણે, જવાબદારીપૂર્વક જીવવું.
અને અપ્રમાણિક જીવન?
એ એટલે જ્યારે આપણે સમાજના દબાણમાં બીજાની જેમ વિચાર્યા વગર જીવીએ છીએ, જાણે આપણે આપણી સ્વતંત્રતા અને જવાબદારીથી ભાગી રહ્યા હોઈએ.
ઓકે, તો આ ત્રણેય વિચારકોના વિચારો જોયા પછી શું કહી શકાય? મુખ્ય સંદેશ શું છે?
મુદ્દો એ છે કે અસ્તિત્વવાદ આપણને આપણી સ્વતંત્રતાને ગંભીરતાથી લેવાનું કહે છે. એ કોઈ હળવી વાત નથી.
હા, અને એની સાથે જે જવાબદારી આવે છે એને પણ સમજવાની જરૂર છે.
બરાબર.
સાચી સ્વતંત્રતા એ નથી કે મન ફાવે તેમ કરીએ, પણ એ છે કે આપણે જે પણ પસંદ કરીએ એના પરિણામોની માલિકી લઈએ, એની જવાબદારી સ્વીકારીએ.
આપણે આપણા જીવનના લેખક છીએ એમ?
હા, બરાબર. અને દરેક શબ્દ આપણો પોતાનો છે.
આજે આપણે કિર્કેગાર્ડની ચિંતા, સાર્ત્રની અનિવાર્ય સ્વતંત્રતા અને હાઇડેગરના સામાજિક સંદર્ભ, આ બધા દ્વારા સ્વતંત્રતા અને જવાબદારીના ઊંડા સંબંધને સમજવાનો પ્રયત્ન કર્યો.
હા, અને અંતે એક વિચાર મૂકીને જઈએ છીએ. જો આપણે ખરેખર કાલ સવારથી જ આપણી દરેક નાની મોટી પસંદગી અને એના પરિણામોની પૂરેપૂરી જવાબદારી લેવાનું શરૂ કરીએ, તો આપણા રોજબરોજના જીવનમાં, આપણા નિર્ણયોમાં કેવો ફરક પડી શકે? આ વિચારવા જેવો પ્રશ્ન છે.